છાણી પોલીસ સ્ટેશનના અગિયાર ગુન્હાના એક લાખ બત્રીસ હજારથી વધુ દારૂની બોટલ અને બે કરોડ બાવન લાખના દારૂના મુદ્દામાલનો કોર્ટ દ્વારા ઓર્ડર મળતા તેનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જવાહરનગર પોલીસ સ્ટેશનના ભાયલી ચેકપોસ્ટ પાસે હાથ ધરાયેલ દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન એસડીએમ, નશાબંધી અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ છાણી પોલીસ સ્ટેશનના અ, કુલ અગિયાર ગુનાના અ, એક લાખ બત્રીસ હજારથી વધારે બોટલ અને બે કરોડ બાવન લાખ જેટલા અ, દારૂના મુદ્દામાલ સંદર્ભે જવાહરનગર પોલીસ સ્ટેશનના કોયલી ચેકપોસ્ટ પાસે એનો મુદ્દામાલ નાશની પ્રક્રિયા ચાલુ છે. અમારી સાથે અત્યારે એસડીએમ, નશાબંધી અધિકારી અને અમારા એસીપી એ ડિવિઝન જે છે સાથે છે. અત્યારે પ્રક્રિયા ચાલુ. આશરે બે કરોડ અને બાવન લાખ જેટલા મુદ્દામાલનો કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે અને એ અનુસંધાને કુલ અગિયાર ગુના જે છે એનો બે કરોડ બાવન લાખથી વધારે મુદ્દામાલનો.